યજમાનને ખૂબ હૃદયના ભાવ સાથે, આનંદ સાથે, પ્રેમ અને પ્રસન્નતા સાથે આપીએ છીએ. સાહિત્ય મિલનના યજમાન બેલડી શ્રીમતી દીપિકાબેન અને શ્રીયુત જીતેન્દ્રભાઈ શાહને સપ્રેમ હૃદયના આનંદથી આ અર્પણ કરીએ છીએ. કારણ કાળની કેડીએ આપણો ઘડીક સંગ રે ભાઈ, કાળની કેડીએ આપણો ઘડીક સંગ, તોય લાગી જશે એને ભવો ભવનો રંગ. કયો રંગ? એ રંગ આનંદનો, ઉત્સવનો, સાહિત્યનો, સંગીતનો, પ્રેમનો રંગ, માનવતાનો રંગ. અને માનવતાના પ્રતિનિધિ સામે બેઠા છે. આપ બંને ને પ્રભુ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને આત્મ કલ્યાણ અર્પે એવી સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. એમની કૃપા હો અને અહિંસા પરમો ધર્મ હો એ અમે યાદ કરી અને આપને અર્પણ કરીએ છીએ. બેનશ્રી હોય તો હું વંદન સાથે બેનશ્રી આપણે સૌ તાળીઓથી આપણે સૌ વતી આપીશું.
આવે છે જીતેન્દ્રભાઈ, આવે છે.
આવો આવો ભાઈ, મને એમ કે પ્લીઝ આવો, આપણને આવો બંને સાથે લક્ષ્મીનારાયણ સ્વરૂપ આપના સૌના વતી હું આપી રહ્યો છું એમને. ખૂબ જ સાહિત્ય પ્રેમીઓની, સાહિત્ય અને મા સરસ્વતીની આપ સેવા કરતા રહો એવી સૌ વતી વિનંતી અને ભગવતીના ચરણે વંદન કરું છું. બહુ અનામી લોકો હોય છે. એક મોટા એનઓજીના એ માલિક છે, તંત્રી, પ્રકાશક, જે કહો તે, છતાં આપણા સૌ માટે દૂર દૂર ગામડાને એક સામાન્ય શિક્ષકની રચનાઓ લે છે, એક પ્રસંગ લે છે, એ બધું જે કાર્ય કરી હજારો તો એમની પાસે કૃતિઓ ભેગી થઈ ગઈ છે. એમને માટે આજે અર્પણ કરીએ છીએ. એમને પણ આ જ છે કે મીનાક્ષીબેનનો જન્મદિવસ હતો એટલે એને અનુલક્ષીને પહેલા મારા બેનનું નામ લઉં છું. અખંડ સૌભાગ્યવતી મીનાક્ષીબેનના શુભ જન્મદિન, તેથી અમે મળી નહોતા શક્યા. જન્મદિન મંગલ પ્રસંગ નિમિત્તે આપને અને આત્મીય સ્નેહી શ્રી પ્રદીપભાઈ રાવલને સપ્રેમ અર્પણ કરીએ છીએ. પેલું એ જ કે કાળની કેડી આપણો ઘડીક સંગ છે, એ તમારા સાહિત્ય પ્રેમ છે, સાહિત્ય સેવા છે, સાહિત્યનું અર્પણ છે, અમૂલ્ય છે. એ અર્પણને અમે યાદ કરી અને એ રંગ પ્રભુ સદા આપનામાં ચડતી રાખે, સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે, આત્મકલ્યાણને પામો એ પ્રાર્થના સાથે બંનેને હલો ગુજરાત અને આપ સૌના વતી હું અર્પણ કરી રહ્યો છું. બેન મીનાક્ષી પ્લીઝ આવો ને,
હલો.
પધારો. આપણે ખૂબ તાળીઓથી ફરી એકવાર વધાવીએ છીએ. ભગવતી સદા શુભ કાર્ય કરાવે. શુભમ ભવતુ, આનંદમ ભવતુ, મંગલમ ભવતુ ઇતિ ઓમ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા નમઃ.
એક વિધવત બ્રહ્મ મારા મિત્ર સરસ્વતી ચંદ્રના પિતાશ્રી છે. હું આપને બીજી જાણ કરું, ઘણા બધા હિન્દી સાહિત્યના મોટા મોટા કાર્યક્રમોમાં એમને હું સ્ટેજ ઉપર જોઉં છું, જેમણે મને એમ કીધું કે મારે આપના સભ્ય બનવું છે, પણ આપણા તો એ વડીલ છે, ખૂબ પુસ્તકો લખ્યા છે, ખૂબ જાણકાર છે, સાહિત્યના ઊંડા જાણકાર છે અને બધાને લગભગ માર્ગદર્શક તરીકેની એમની ભૂમિકા કાયમી રહી.
મારે નિખાલસપણે હા કબૂલ્યું, હા કબૂલ્યું, મારે કબૂલાત કરવાની છે. જેમ જેમ અનુભવ લઈ રહ્યો છું બેન, એમ મને લાગે છે કે હું માત્ર વિદ્યાર્થી છું એટલું જ નહીં, પણ હું નો થાય સેલ્ફ એક અનંતની યાત્રાએ નીકળેલો આત્મા ઓળખે એ રીતે હું મારી જાતને ઓળખું છું. અને હું આમાં એટલા માટે બન્યો છું કે મારે કશુંક મેળવી અને પાછું કશુંક આપવાનું છે, એ લઈને આપવા માટે હું આવ્યો છું. આ વિદ્યાપીઠનો એક બાલ મંદિર કેજીનો વિદ્યાર્થી બન્યો છું, હું સ્પષ્ટપણે કબૂલ કરું છું. બીજું કેમ, હું આપના બધાને જેટલું જાણતો પણ નથી, પણ હું મારા ગુરુજનોને, જે ગુરુજનોને આજે આપે નામ લીધા, ઉમાશંકર જોશી એ વિઝિટિંગ પ્રોફેસર હતા અમારા, કેકા શાસ્ત્રી એ હતા, બિપિનભાઈ ઝવેરી હતા, ઈશ્વરભાઈ દવે હતા, તખ્તસિંહજી પરમાર હતા, આ બધાની પાસે થોડી ક્ષણો ભણવાની મળી છે અને એને કારણે કંઈક મેળવું પણ નથી મેળવી શક્યો, થોડું નથી મેળવી શક્યો, સમય સંજોગોને પાર્ટ ટાઈમ બધી સર્વિસો કરતા કરતા ભણ્યો એટલે, પણ કંઈક અધૂરું રહી ગયું અને મારે આપવાનું ઋણ છે, માતા પિતાનું ઋણ છે, આપણા ઉપર દેવ ઋણ છે, માતૃ ઋણ છે, દેશ અને સમાજ અને સાહિત્યકારો બધાનું ઋણ ચૂકવવા કંઈક લઈને કંઈક આપવા માટે આવ્યો છું. તો આ એક હું નમ્રપણે વંદન સાથે કહું છું. બીજી વાત, બધી કવિતાની કલાની વાત થઈ. અમે જે કવિતાને એક જાણી છે ને જુદા રૂપે, એ માટે મારે આપ સૌની મદદની જરૂર પડશે. 2-4 મિનિટ લઈશ. એનું નામ છે, ચાલુ છે, હલો હલો, એનું નામ છે શીઘ્ર કવિતા, તુરંત કવિતા. એક અક્ષર આપો, એક શબ્દ આપો, એક નામ આપો અને અંદરમાંથી આવે કવિતા રચાય. કૃષ્ણકાંત દવે કીધું, કૃષ્ણ દવે કે ફોર્સ આવે. અહીંયા એટલો બધો ફોર્સ નથી કહેતો, પણ ડિવાઇન ફોર્સ આવે, પણ અહીંયા એક અંદર જે રચાયો એના વિશે છે. હિન્દી ભાષા સમાજ હતો, હિન્દીના કવિઓ હતા એટલે બોલ્યો છું, એ હું આપને કહીશ. कविता क्या है? कविता क्या है? कविता एक समाधि है। कविता क्या है? कविता एक समाधि है। जब शब्द ही मंत्र बन जाए, जब शब्द ही मंत्र बन जाए, जब शब्द ही मंत्र बन जाए, तब कविता एक समाधि है। तब कविता एक समाधि है। जब भावना ही भवतारिणी बन जाए, जब भावना ही भवतारिणी बन जाए, तब कविता एक समाधि है। जब विचार ही, આપણો પોતાનો વિચાર જોજો, जब विचार ही एक वेद मंत्र बन जाए, जब विचार ही एक वेद मंत्र बन जाए, तब कविता एक समाधि है। और जब प्रेम ही જીતેન્દ્રભાઈને દીપિકાબેન આપના માટે પૂછ, જબ પ્રેમ ही आत्म प्रकाश होके ऐसी सेवा बन जाए तब कविता एक समाधि है, तब कविता एक समाधि है।
સમાધિ હે.
જબ હમણાં સંગીતનો કાર્યક્રમ કહી રહ્યા છે, જબ શબ્દ સ્વર સે ઈશ્વર ही हो जाए, जब शब्द स्वर से ईश्वर ही हो जाए तब कविता एक समाधि है।
ઓ.
और જબ પ્રકૃતિ, અહીં હું જોઉં છું ખરેખર મને બહુ ગમી આ પ્રકૃતિ, કારણ કે અમારા ઉમાશંકર જોશી અમને કહેતા હતા, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પક્ષી છે, છે આ વનોની વનસ્પતિ, આ બધું વૃક્ષો.
ઓહો. પછી.
આ તમે અમને એવી જગ્યાએ લાવ્યા કે અમારા ઉમાશંકર જોશી યાદ આવી જાય.
એમના ફાધરની જોડે હતા ઉમાશંકર જોશી.
વાહ વાહ વાહ, હું એને વંદન કરું છું, કારણ કે ઉમાશંકરભાઈએ કૃષ્ણ દવે બોલ્યા ને, અમને કીધું અમારા ક્લાસમાં, છોકરાઓ ખબર છે તમને, કોઈ ગર્ભિણી માતાની આંખોમાં તમે એના બાળકને ક્યારેય જોયું છે?
ઓ.
કોઈ ગર્ભિણી માતાની આંખોમાં તમે એના બાળકને ક્યારેય જોયું છે? એમ તમે જ્યારે મારી આંખમાં કવિતાને જોશો તો ઉમાશંકરને પામી શકશો.
વાહ.
એમ તમે જ્યારે કોઈ મારી આંખમાં કવિતાને જોશો તો તમે ઉમાશંકર. કે અમે જરાક ગમતીલા હતા તો થોડા તોફાન, ત્યારે ઉમાશંકર કહેતા તમે હજી કવિતા નહીં સમજી શકો, એમની વાત 100% સાચી છે. તો જબ પ્રકૃતિ સે હી, આ પ્રકૃતિને એમાંથી હું શું પામી શકું? અહીંયા થોડીક વાર સ્પંદનો મળ્યા, વાઇબ્રેશન્સ મળ્યા, મારી અંદરના ભાવ મળ્યા, આ છે. જબ પ્રકૃતિ સે હી પરમ તત્વ કો મિલ જાય, અહીંયા આવીને સ્વ અભિમાન પ્રસિદ્ધિ બધું ભૂલાઈ જાય છે. જબ પ્રકૃતિ સે હી પરમ તત્વ કો મિલ જાય, આત્મ તત્વ કો કેવલી કી ઓર ચલે જાય, કર્મ નિર્જરા હો જાય, ઉસકા નામ સમાધિ હૈ. જબ શબ્દ, આ એક એક શબ્દ બેન એક એક બિંદુ છે, શબ્દનું એક એક બિંદુ છે, પણ એ અમૃત બિંદુ બનવું જોઈએ. જબ એક શબ્દ બિંદુ સે હી તુમ સાહિત્ય સિંધુ કો મિલ જાઓ, તુમ સાહિત્ય સિંધુ કો મિલ જાઓ, वो અમૃત તત્વ ही એક કવિતા સમાધિ હૈ, वो અમૃત તત્વ ही એક કવિતા સમાધિ હૈ. હવે એ સમાધિની અવસ્થા આવે તો શું થાય? જબ મેં મેં ના રહું, પ્રદીપભાઈ, જબ મેં મેં ના રહું તુમ તુમ ના રહો, જબ મેં મેં ના રહું તુમ તુમ ના રહો, और बस वो ही वो रह जाए, बस वो ही वो रह जाए, वो ही वो रह जाए, तब कविता एक समाधि है।
હા. કોઈ સમાધિ.
વાહ.
और લાસ્ટ છે, જબ કાવ્ય સે ही આત્મકલા પ્રગટે, જબ કાવ્ય સે હી આત્મકલા પ્રગટે, ત્યાં મહર્ષિ વાલ્મીકીએ કંઈ કહેવું પડ્યું હતું?
હજી.
તુલસીદાસે, કબીરે, મીરાએ, નરસિંહે, અખાએ, દયારામે, જબ કાવ્ય સે હી આત્મકલા પ્રગટ હો જાય તબ કવિતા એક સમાધિ હૈ. અને પેલા બેનની કૃતિ માટે મેં કહ્યું, સારે જહાં મેં અંધકાર હૈ, તમસ હૈ, તમસોમાં જ્યોતિર્ગમય, અસત્યોમાં સત્યગમય અને મૃત્યુમાં અમૃતમ ગમય, એ કવિતા છે. શું છે? જબ સારે અંધકાર અમાવાસ્ય સે એક ચાંદની પૂર્ણિમા કી ચંદની હો જાય તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ, તબ કવિતા એક સમાધિ હૈ. થોડી 74-77 વર્ષની ઉંમરને કારણે શબ્દ આગો પાછો થયો હોય એની હું ક્ષમા માંગુ છું.
દેવેન્દ્રભાઈ વડેલ દ્વારા વિધવત વ્યક્તિઓ આજે આપણી વચ્ચે વિધવત વ્યક્તિઓ આવ્યા છે. શાસ્ત્રી સાહેબ પણ અમારા બ્રહ્મ સમાજનું એક એવું